તો સુરતના સૈયદપુરા વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા ગણપતિ પંડાલ પર પથ્થરમારો કરી શાંતિનું વાતાવરણ ડહોળવાનો પ્રયાસ કરાયો. આ ઘટના બાદ ઉશ્કેરાયેલા લોકોએ પોલીસ ચોકીનો ઘેરાવ કર્યો હતો. પોલીસ તરફથી જણાવવામાં આવ્યું કે સમગ્ર વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે છે. ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે સુરતના સૈયદપુરા વિસ્તારમાં ગણેશ પંડાલ પર 6 લોકોએ પથ્થરમારો કર્યો. આ તમામ 6 લોકોની ધરપકડ કરવામાં આવી છે અને પોલીસે આવી ઘટનાને પ્રોત્સાહન આપવા માટે સામેલ અન્ય 27 લોકોની પણ ધરપકડ કરી. હાલ આ કેસની તપાસ ચાલી રહી છે. સુરતના તમામ વિસ્તારોમાં પોલીસ તૈનાત છે. શાંતિ ભંગ કરનારા સામે કાર્યવાહી કરવામાં આવશે. તો આ સમગ્ર ઘટના શું છે તેના પર નજર કરીએ તો સુરતની શાંતિને ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સુરતમાં ગઈકાલે રાત્રે સુરતના સૈયદપુરા ખાતે પથ્થરમારાની ઘટના બની હતી. જે ગણેશ પંડાલ છે તેના પર પથ્થરમારો કરવામાં આવ્યો. અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો થયો હતો. તો સ્થિતિ વણસતા પોલીસે કામગીરી હાથ ધરી હતી.